નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? હું છું મિસ્ટર kk અને સ્વાગત કરું છું મારી આ YouTube channel Learning with Mr. KK ની અંદર. એમાઇન સંયોજનની અંદર આજે આપણે ત્રીજા ભાગમાં આવી ગયા છીએ અને ત્રીજા ભાગની અંદર આપણે એમાઇન સંયોજનની આજે રાસાયણિક પ્રક્રિયાઓ શીખવાની છે. ચાલો શીખીએ રાસાયણિક પ્રક્રિયાઓ. તો એમાઇન સંયોજનો છે એ વિવિધ રાસાયણિક પ્રક્રિયાઓ કરે છે. હવે શા માટે રાસાયણિક પ્રક્રિયાઓ કરે છે એનું થોડુંક તમને રીઝન કહી દઈએ. એમાઇન સંયોજનો છે કોના વ્યુત્પન્નો છે? તમને ખ્યાલ છે કોના વ્યુત્પન્નો છે? એમાઇન સંયોજનો છે એ એમોનિયાના વ્યુત્પન્નો છે. NH3 ઉપર બે અબંધકારક ઇલેક્ટ્રોન હોય, બરાબર? જો એ તમને મેં લખી આપ્યું છે, યાદ રાખજો, સમજી લેજો શા માટે એ રાસાયણિક પ્રક્રિયાઓ કરવા માટે પ્રેરિત છે. તો જો અહીં ધ્યાન આપો કે ભાઈ એમોનિયા હોય, એમોનિયા, તો એમોનિયા ઉપર શું હોય? અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ હોય, બરાબર? હવે આપણે ત્યારે કીધું કે એમાઇન સંયોજન હું કોને કહેવાય? તો કે ભાઈ હાઇડ્રોજનનું વિસ્થાપન કોઈ આલ્કાઇલ કે એરાઇલ વડે તમે કરો અને જે સંયોજન બને એને તમે એમાઇન સંયોજનો કહો છો. તો હવે આજે રાસાયણિક પ્રક્રિયા કરવા માટે જવાબદાર છે ઘટક શા માટે છે એમાઇન સંયોજન, એનું તમને રીઝન કહી દઈએ કે અહીંયા હાઇડ્રોજન અને નાઇટ્રોજન બંને ઘટક છે, એમાં નાઇટ્રોજનની વિદ્યુત ઋણતા વધારે છે, બરાબર? તેથી આજે અને ઉપરાંત એના ઉપર શું આવેલું હોવાથી અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ આવેલું હોવાને કારણે, શું કહું છું? અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ આવેલું હોવાને કારણે એ કેન્દ્ર પ્રત્યે આકર્ષણ ધરાવે. કોના પ્રત્યે? કેન્દ્ર. કેન્દ્ર એટલે કે ભાઈ જેના ઉપર ધન ભાર હશે એના પ્રત્યે શું ધરાવે? આકર્ષણ ધરાવવાને કારણે એ આવી રાસાયણિક પ્રક્રિયાઓ કરે છે. જો આની ખુશમાં બીજું કે ભાઈ અબંધકારક ઇલેક્ટ્રોન હોવાને કારણે કેન્દ્ર અનુરાગી પ્રક્રિયક તરીકે ઈ વર્તે છે. કેન્દ્ર અનુરાગી પ્રક્રિયક એટલે શું? પ્રક્રિયક તરીકે એટલે કે પોતે કેન્દ્ર પ્રત્યે આકર્ષણ ધરાવતો, પોતે ઋણ વીજભારિત અથવા અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ ધરાવતા હોય. કેન્દ્ર અનુરાગીનો મતલબ સમજજો, પોતે કેન્દ્ર પ્રત્યે આકર્ષણ ધરાવતા હોય, પોતે કેવા હોય? ઋણ વીજભારિત અથવા અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ ધરાવતા, બરોબર? બીજું, આની ઉપર જે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ હોવાને કારણે કેવું વલણ ધરાવે? બેઝિક વલણ ધરાવે. તમને ખ્યાલ છે એમોનિયા છે શું? બેઝ. ખ્યાલ આવ્યો તમને? ઓકે, તો જઈશું એની એક જનરલ એક બીજી પ્રક્રિયા આપણે ભણી. શા માટે હવે એ રાસાયણિક પ્રક્રિયાઓ કરે છે તમને ખ્યાલ આવી ગયો. ઓકે, જો અહીં ધ્યાન આપો, એમાઇન સંયોજનોનું બેઝિક લક્ષણ. હવે તમને કીધું ભાઈ એમાઇન સંયોજનો છે એ બેઝિક લક્ષણ ધરાવે છે, બરાબર? તો હવે એ બેઝ હોવાથી તો તમે કોઈ એની અંદર એસિડ સાથે પ્રક્રિયા કરાવો, એમાઇન સંયોજનનો બેઝ છે એની એસિડ સાથે પ્રક્રિયા કરાવો તો થાય શું? તમને ખ્યાલ છે શું બનશે? ક્ષાર બનશે. એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થઈ અને ક્ષાર બને, ખ્યાલ છે, આપણે વર્ષોથી શીખીએ છીએ, બરાબર? તો જો અહીં લખ્યું છે, આ કોઈ એમાઇન સંયોજન લીધું છે, એનું મેં એસિડ સાથે પ્રક્રિયા કરાવી. આ HX એટલે તમે X તરીકે હેલોજન પરમાણુ, Cl લો તો HCl, HBr, SI, HI, બરાબર? એ બધા એક પ્રકારના એસિડ છે.
તો બેઝ અને એસિડ વચ્ચે પ્રક્રિયા થાય શું બનશે વિદ્યાર્થી મિત્રો? ક્ષાર બનશે. અહીંયા જે અહીંયા NH2 હતું એમાંનો આ એક હાઇડ્રોજન અહીંયા જોડાય છે, એટલે શું થઈ ગયું? NH3, અને એક છે એની સાથે જોડાયો. અહીંયા હાઇડ્રોજન એક આવ્યો એટલે એના માટે પ્લસ ચાર્જ થયો, અને અહીંયા છે એક છે એ માઇનસ થયો. એટલે ટૂંકમાં આ આખે આખો એસિડ નો અણુ અહીંયા ઉમેરાઈ જશે એટલે એક પ્રકારનો ક્ષાર બને છે. એવી રીતે જો એરોમેટિક હોય તો એરોમેટિક નું પ્રથમ સભ્ય આપણને ખબર છે એનિલિન છે. તો એનિલિન છે એની પણ પ્રક્રિયા તમે જો કરો HCl સાથે તો પણ એક પ્રકારનો ક્ષાર બને, અને એ ક્ષારને કહેવાય એનિલિનિયમ કેટાયન. શું કહેવાય? એનિલિનિયમ કેટાયન, NH4+ Cl. ખ્યાલ આવ્યો? તો આ રીતની પ્રક્રિયા છે આખી આખી જનરલી વિદ્યાર્થી મિત્રો થતી હોય છે. તો એક પ્રકારનો ક્ષાર બને છે. હવે જે આ ક્ષાર બન્યો ને, આ ક્ષાર હોય કે આ ક્ષાર હોય, એની ફરી તમે જો બેઝ સાથે પ્રક્રિયા કરો, જો સમજો, યાદ રાખજો, જે તમારો ક્ષાર બનેલો છે એ ક્ષારની ફરી તમે બેઝ સાથે પ્રક્રિયા કરો ને તો તમારો જે મૂળ એમાઇન સંયોજન હતું એ તમને પાછું મળી જાય. બરોબર? કઈ રીતે? જો અહીંયા આ આપણે ક્ષાર લીધો, બરોબર? એની NaOH સાથે પ્રક્રિયા કરાવી તો થાય શું કે ભાઈ NaOH માંથી અહીંયાથી એક OH અને આમાંથી એક H, એટલે કોનો અણુ દૂર થઈ જાય? H2O. અહીંયા સોડિયમ અને X, એટલે કે સોડિયમ હેલાઇડ દૂર થઈ ગયો, અને વધુ કોણ? તો હવે R અને NH, આમાંથી એક તો હાઇડ્રોજન જતો રહ્યો હતો ને, એટલે વધુ કોણ? RNH2. ખ્યાલ આવ્યો? તો એનું એ સંયોજન મળી જાય તો પૂછી શકે કે ભાઈ એમાઇન સંયોજનના ક્ષારમાંથી એ જ પ્રાથમિક મૂળ એમાઇન મેળવવા માટે કોની સાથે પ્રક્રિયા કરવામાં આવે છે? બેઝ સાથે. જનરલ યાદ રાખજો. અને બીજું એક કહી દઉં, ધ્યાન આપજો. આજે તમારો ક્ષાર બને છે ને, એ ક્ષારની અંદર જેમ જેના પર ધનભારનું મૂલ્ય જેમ વધે, ક્ષારમાં રહેલા નાઇટ્રોજન છે, આ ધનભાર કોના ઉપર હોય? આ નાઇટ્રોજન પ્લસ. આ નાઇટ્રોજન ઉપર જેમ ધનભારનું મૂલ્ય વધે ને એમ ઈ સ્થાયી બને. શું બને? સ્થાયી. હમણાં તમે જનરલી યાદ રાખજો કે જેમ ધનભારનું મૂલ્ય વધુ એમ ઈ ક્ષાર કેવો ગણાય? સ્થાયી ગણાય. તો જેમ જેમ ધનભાર વધશે એનું મૂલ્ય કેવું, એ ઘટક કેવો તમારો થશે? સ્થાયી થતો જશે. તો જ્યારે તમે આ જે એમાઇન સંયોજનો છે એને પાણીની અંદર નાખો ત્યારે જે થાય છે શું, એનું થોડુંક આપણે થોડીક છે એ વાત આપણે સમજી લઈએ. ચાલો શીખીએ. જો વિદ્યાર્થીઓ ધ્યાન આપો તમે. અહીંયા મેં એમાઇન સંયોજન લીધું, એને પાણી સાથે જ્યારે પ્રક્રિયા કરવામાં આવે થાય શું એ ધ્યાન આપજો. તો આ પાણીની અંદર કોણ કોણ હોય? એક H plus હોય અને બીજું કોણ હોય? OH માઇનસ. બરાબર? તો આ જે H plus છે સીધો અહીંયા આવીને એટેક કરે, આ જે અબંધકારક ઇલેક્ટ્રોનિકમાં છે ત્યાં, કારણ કે પ્લસ છે, આ અબંધકારક ઇલેક્ટ્રોનિક એટલે માઇનસ વીજભાર ધરાવે, તો એની સાથે પ્રક્રિયા કરીને NH3+ બનાવે છે. બીજું સાથે સાથે OH માઇનસ છે છૂટું પડે છે. તો આ એક પ્રક્રિયા છે, આ આખી આખી પ્રક્રિયા છે, એ કેવી પ્રક્રિયા છે? સંતુલન પ્રક્રિયા છે. તો આનો આપણે સંતુલન અચળાંક મેળવવો હોય તો K બરાબર શું લખી શકાય? તો કે સાહેબ નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકોની સાંદ્રતા. આ તમને ધોરણ 11 ની અંદર છઠ્ઠા પાઠની અંદર તમે ભણ્યા હતા, બરોબર? તો પ્રક્રિયક તમારો કોણ છે? તો કે RNH2 અને H2O.
બરાબર? તમને ખ્યાલ છે, છઠ્ઠા ધોરણની અંદર, સોરી, આપણે 11મા ધોરણમાં છઠ્ઠા પાઠમાં ભણ્યા હતા. શું ભણ્યા હતા? કે ભાઈ અચળ છે, આ પાણીનું જેટલી બી સાંદ્રતા લેવામાં આવે એ અચળ લેવામાં આવે. તો પાણીનો આ જે અચળ છે એ અચળ સાથે ગુણાકાર કરો. શું કરીએ આપણે? તો કે સાહેબ આપણે કહ્યું શું કે K છે એ H2O સાથે ગુણ્યા તો બન્યું કોણ? RNH3 plus OH minus છેદમાં વધુ કોણ? RNH2. બરાબર? તો ધ્યાન આપો, અચળનો અચળ સાથે ગુણાકાર, અચળનો અચળ સાથે ગુણાકાર થાય એટલે નવો અચળાંક આપણે મૂકવો પડે. એટલા માટે આપણે વાત કરી છીએ આ amine સંયોજન. amine સંયોજનો છે શું? તો કે બેઝ છે. તો બેઝ હોવાના કારણે હું એને અચળાંકનું નામ આપું છું કેબી. તો કેબી બરાબર શું લખી શકાય? તો કે સાહેબ NH3+ ની સાંદ્રતા ઇન્ટુ OH માઇનસ ની સાંદ્રતા છેદમાં શું થશે? RNH2. આવ્યો ખ્યાલ તમને? તો હવે તમને ખ્યાલ છે કે ભાઈ જે તમારું કેબી નું મૂલ્ય મળ્યું છે એનું તમે ઋણ લોગેરિધમ લ્યો. શું લો તમે? ઋણ લોગેરિધમ લેતા એ તમને શું મળશે? P of KB. P અને કેબી નું મૂલ્ય તમારે કેટલું મળશે? તો કે ભાઈ કોનો લોગ લેવાનો? એટલે માઇનસ લોગ કોનો લેવાનો? તો કે કેબી નો માઇનસ લોગ તમે લ્યો તો તમને શું મળી જાય? PKB. હવે અહીંયા ધ્યાન રાખજો, અહીંયા મારી એક વાત છે મગજમાં ફિટ કરજો કે શું કે ભાઈ જેમ કેબી નું મૂલ્ય વધુ અને જેમ P of KB નું મૂલ્ય ઓછું તેમ તમારો બેઝ પ્રબળ ગણાય, બેઝ પ્રબળ ગણાય. સમજો અહીંયા આ ખાસ ધ્યાન રાખજો, જેમ કેબી નું મૂલ્ય વધારે, કેબી નું મૂલ્ય જેમ વધુ છે એ તમારો બેઝ કેવો ગણાશે? પ્રબળ. પણ જો એ જ કેબી નું જે એ જ બેઝ નો તમે P of KB નું મૂલ્ય લ્યો તો એનું મૂલ્ય કેવું હોય? ઓછું, કારણ કે અહીંયા ઋણ લોગેરિધમ છે. એટલે આપણે કહીએ છીએ કે ભાઈ જેમ PKB નું મૂલ્ય ઓછું એમ તમારો બેઝ પ્રબળ ગણાય. અહીંયા શું છે? કેબી નું મૂલ્ય જેમ વધુ એમ બેઝ પ્રબળ. ટૂંકમાં યાદ રાખો, કેબી વધુ હોય તો પ્રબળ અને પીકેબી ઓછું હોય તો પ્રબળ ગણાય. આ મગજમાં ફિટ રાખજો વિદ્યાર્થી મિત્રો, બરોબર? તો એના આધારે આપણે અલગ અલગ એમાઇન સંયોજનો છે એની વિશે આપણે માહિતી મેળવવાના છે. જેમ કે amine સંયોજનો છે તે આપણે બે પ્રકારના હોય, એક એલિફેટિક અને બીજું એરોમેટિક. જનરલી આપણે બનાવ્યા થશે એમાંથી તો કે સાહેબ NH3 ના જ વ્યુત્પન્નો છે, બરાબર? અને આ એક બનાવ્યા હતા આપણે કોણ? તો કે સાહેબ એરોમેટિક એમાઇન. અને બીજા કયા બનાવ્યા હતા? તો કે એલિફેટિક એમાઇન. આ બે બનાવ્યા, એમોનિયામાંથી બે બનાવી શકે, એરોમેટિક અને એલિફેટિક. હવે જરૂરી યાદ રાખજો કે ભાઈ, આ જે એનિલિન છે એનું પીકેબી નું મૂલ્ય છે 475 છે. કેટલું? 475. તો હવે આમાં આપણે એ એક સમજવાની વાત રહી કે ભાઈ, NH3 છે એની સાપેક્ષે જે એલિફેટિક એમાઇન છે અને એરોમેટિક એમાઇન છે, તો આની સાપેક્ષે એટલે કે એમોનિયા છે એના પૈકી જે એલિફેટિક એમાઇન બને છે અને એરોમેટિક એમાઇન બને છે એમાંથી સૌથી પ્રબળ બેઝ કયા, બરાબર? તો જરૂર યાદ રાખજો કે આનું પીકેબી નું મૂલ્ય છે 3 થી 4.22 ની વચ્ચે છે. કેટલું? 3 થી 4.22. અને આનું મૂલ્ય છે I think 7 થી 8 ની વચ્ચે છે, I think 9 ની વચ્ચે છે, બરાબર? તો એ સમજો, આ કોની વાત કરું છું હું? પીકેબી ના મૂલ્યની. તો પીકેબી નું મૂલ્ય જેમ ઓછું એ બેઝ તમારો વધારે પ્રબળ ગણાય. તો તમે અહીંયા એક ક્રમ આપી શક્યા શું કે એલિફેટિક એમાઇન છે એ એમોનિયા કરતા વધારે બેઝિક છે અને એની કરતા ઓછો બેઝિક કોણ છે? એરોમેટિક એમાઇન સંયોજનો. આ ક્રમ યાદ રાખજો. એલિફેટિક એમાઇન સંયોજનો એ પ્રબળ છે બેઝ, જ્યારે એરોમેટિક છે એ નિર્બળ છે. કોના કરતા? એમોનિયા કરતા. સાહેબ, એમ કેમ? હવે એનું રીઝન સમજીએ. એલિફેટિક એમાઇન છે તમારું, ધારો કે આપણે એમાં લઈ લઈએ RNH2 છે, બરાબર? હવે તમે એની કોઈ એક પ્રક્રિયા H+ સાથે પ્રક્રિયા કરાવો તો તમારો ક્ષાર બને. શું બને? RNH3+. Ready? આ પ્લસ. અને તમે અહીંયા તમે કોઈ એવો ઘટક Ar લે, ચાલો ARNH2, અને પ્રક્રિયા કરાવો કોની સાથે? H+ સાથે, બરાબર? તો થશે શું? તો કે સાહેબ, એનો એનિલિનિયમ કેટાયન બને, બરાબર? જેમ કે NH3+ આવું બન્યું. આ AR એટલે બેન્ઝીન રિંગ, બરાબર? હવે સમજો, જેમ ધનભાર તમારો જે ક્ષાર બને ને એમ જેમ ધનભારનું મૂલ્ય સ્ટેડી રહે, ધનભારનું મૂલ્ય વધે, જેમ ધનભાર વધે એમ તમારો બેઝ પ્રબળ ગણાય. સમજો જનરલી, જેમ ધનભારનું મૂલ્ય વધે એમ બેઝ કેવો ગણાય? પ્રબળ ગણાય. અહીંયા તો આ બેની કમ્પેરિઝન કરીએ. અહીંયા એની સાથે જોડાયેલો જે આલ્કાઇલ સમૂહ છે આ ઈ છે ઇલેક્ટ્રોન દાતા સમૂહ છે, ઇલેક્ટ્રોન દાતા સમૂહ છે. શું છે? ઇલેક્ટ્રોન દાતા. એટલે શું કરશે? અહીંયા ઇલેક્ટ્રોનનું એ દાન કરશે. એટલે પરિણામ કેવા હું માંગુ છું, અહીંયા આ ઇલેક્ટ્રોન દાતા સમૂહ છે, એટલે કે ભાઈ ઇલેક્ટ્રોનનું દાન કરનારો સમૂહ છે, અને આ એની સાથે જોડાય છે એટલે ધનભારનું મૂલ્ય શું થાય? ઘટે. ધનભારનું મૂલ્ય ઘટે, કારણ કે ઇલેક્ટ્રોનનું દાન કરશે એટલે ધનભારનું મૂલ્ય શું થયું? ઘટ્યું. તો જેમ ધનભારનું મૂલ્ય ઘટે એમ તમારો બેઝ કેવો ગણાય? પ્રબળ ગણાય.
ખ્યાલ આવે તમને મારી વાત? અહીંયા જો અહીંયા તમારો ધનભાર છે મૂલ્ય ઘટશે. અહીંયા શું થાય? એક તો NH4+ હતા જ તે. હવે એની સાથે આજે આખી ફિનાઇલ રિંગ જોડાય ને, આ બેન્ઝીન રિંગ, એ કેવા સમૂહ તરીકે વર્તે? તો કે ભાઈ ઇલેક્ટ્રોન આકર્ષક. ઇલેક્ટ્રોનને શું કરે? ખેંચવાની કોશિશ કરે. ઇલેક્ટ્રોન ખેંચવાની કોશિશ કરે એટલે પરિણામે આમાંના બંધના ઇલેક્ટ્રોન ખેંચે તો ખેંચે તો આના ઉપર ધનભારનું મૂલ્ય કેવું થયું? વધ્યું. ધનભારનું મૂલ્ય વધ્યું ને, એટલે આ ધનભારનું મૂલ્ય વધ્યું એનો મતલબ અહીંયા ધનભાર છે એ વધે છે, અહીંયા ધનભાર છે શું થાય છે? ઓછો થાય છે. પરિણામે ટૂંકમાં કહેવાય એમ માંગો, અહીંયા માઇનસ આઈ અસર જોવા મળે, અહીંયા કઈ અસર જોવા મળે? પ્લસ આઈ અસર, સોરી અહીંયા માઇનસ આઈ અસર અને અહીંયા પ્લસ આઈ અસર, કારણ કે અહીંયા ઇલેક્ટ્રોન ખેંચે છે. રેડી? આ બંધના ઇલેક્ટ્રોન શું કરશે? ખેંચ. અહીંયા શું કરશે? દાન કરશે. એટલે પ્લસ આઈ અસર હોવાના કારણે આ એલિફેટિક એમાઇન સંયોજનો વધુ બેઝિક છે. કોની સાપેક્ષે? એરોમેટિક. અહીંયા કઈ અસર જોવા મળે? માઇનસ આઈ અસરને કારણે. ખ્યાલ આવે? આ એનું બેઝિક લક્ષણ થઈ ગયું વિદ્યાર્થી મિત્રો. તમારા ટેક્સ્ટ બુકની અંદર આખી પેરેગ્રાફ કોષ્ટક સ્વરૂપે આપ્યું છે. એ કોષ્ટક છે એ તમારા માટે અગત્યનું છે. તમને એના જીનેટની અંદર આ ક્વેશ્ચન છે એ પૂછી શકે છે. રેડી? ચાલો સમજીએ વધુ આગળ. ચાલો વિદ્યાર્થી મિત્રો, તમને એટલી ખબર પડી કે ભાઈ એલિફેટિક એમાઇન અને એરોમેટિક એમાઇનમાં કોણ વધારે બેઝિક છે. હવે પાછું તમને એ ક્વેશ્ચન થવો જોઈએ કે સાહેબ જે એલિફેટિક અને એરોમેટિક એમાઇન છે ખરા, તો એ ત્રણ પ્રકારના છે, પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયક. તો હવે એ અમને કહો કે પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયકમાં સૌથી વધારે બેઝિક કયો? ત્રણ છે એ પાકો છે, તો એમાંથી વધારે કયો બેઝિક? ચાલો શીખીએ. જો અહીં ધ્યાન આપો, આ તમારો પ્રાથમિક એમાઇન છે, બરાબર? આ દ્વિતીયક છે, આ તૃતીયક, મેં ત્રણ લખ્યા છે. હવે એની પાસે કોઈ H+ આવે એટલે તમારું શું બનશે? કેટાયન બનશે, બરાબર? એટલે શું બનશે? તો કે ભાઈ બન્યો શું? RNH3, hydrogen આવે તો શું બન્યો? પ્લસ બન્યો. અહીંયા જુઓ, અહીંયા શું બનશે? RNH2+ અને નીચે R લખું છું, બરાબર? અહીંયા શું થશે? જો અહીંયા H+ આવે છે, આ બધા H+ આવે છે, હું તમને લખી બતાવું છું. અહીંયા H+ શું આવે છે? ક્ષાર બનાવવું છે આપણે એટલા માટે. અહીંયા શું બનશે? R NH R અને R, બરાબર? આ બની ગયો અહીંયા તમારો પ્લસ. તો અહીં સમજો, જો આ બધી વાયુ અવસ્થાની વાત કરું છું, તમને છે ને સમજાવું છે. હવે તમે અહીંયા ધ્યાન આપો કે અહીંયા ધન વીજભાર છે. હવે જો અહીંયા જોડાયેલો આલ્કાઇલ સમૂહ છે એ કેવો સમૂહ છે? ઇલેક્ટ્રોન દાતા સમૂહ. ઇલેક્ટ્રોન દાતા સમૂહ કે ઇલેક્ટ્રોન શું કરશે? એ દાન કરશે. દાન કરશે અને એના પર રહેલો વીજભાર છે એ શું થશે? ઘટશે. વીજભાર ઘટશે તો એની સ્થિરતા વધે. તો અહીંયા તમે વિચારો, અહીંયા આ જે ઇલેક્ટ્રોન દાતા સમૂહ કેટલો જોડાયેલો છે? એક જોડાયેલો છે, બરાબર? તો આના ધનભારમાં છે એ ખખબક કાયદેસર શું કરશે? ઘટાડો કરશે. જેમ ધનભારનું મૂલ્ય ઘટે એમ સ્થિરતા વધે છે, બરાબર? તો અહીંયા ધ્યાન આપો, અહીંયા પણ ઇલેક્ટ્રોન દાતા સમૂહ કેટલા છે? અહીંયા બે છે. અને અહીંયા ઇલેક્ટ્રોન દાન કરવા વાળા સભ્યો કેટલા છે? 2 છે. અહીંયાથી ઇલેક્ટ્રોન દાન કરવા વાળા સભ્યો કેટલા છે? જો કેટલા છે? 3 છે. કહેવાનો ભાવાર્થ મારો એટલો છે કે જેમ જેમ ઇલેક્ટ્રોન દાતા સમૂહની સંખ્યા વધે એમ એના પર રહેલો ધનભારનું મૂલ્ય ઘટે. તો અહીંયા તમે જુઓ ને, અહીંયા એક જ આર છે, અહીંયા 2 છે, અહીંયા 3 છે. હવે તમે જ મને કહો કે સૌથી વધારે છે એ ધનભારનું મૂલ્ય કોણ ઘટાડશે? શેમાં ઓછું હોય? સ્વાભાવિક છે, શેમાં ઓછું હોય? ધનભારનું મૂલ્ય શેમાં ઓછું હોય? તો કે તૃતીયકમાં. તો અહીંયા એક યાદ રાખજો કે જ્યારે પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયકની વાત આવે અને એ પણ વાયુરૂપ અવસ્થાની વાત છે. વાયુ તમને જીનેટિક અંદર એવો ક્વેશ્ચન પૂછી શકે કે ભાઈ વાયુરૂપ અવસ્થાની અંદર એમાઇન સંયોજનનો ક્રમ જણાવો. તો તમને આ ક્વેશ્ચન યાદ આવવો જોઈએ કે ભાઈ વાયુરૂપ સ્વરૂપ હોય ત્યારે એમાં રહેલા એમાઇન સંયોજનો છે એનો ક્રમ શું થાય? તૃતીયકની સૌથી વધારે હોય અને સૌથી ઓછી કોની હોય? પ્રાથમિકનો. કોના કારણે? પ્લસ આઈ અસરના કારણે. એટલે આની અંદર કઈ અસર જોવા મળે? પ્લસ આઈ અસર. બીજું, આ તો સાહેબ વાયુરૂપ અવસ્થા કરી. હવે આપણે આની અંદર નાખવું છે, મારે પાણી નાખવું. સારું, શું નાખું છું આની અંદર? પાણી નાખું. જે તમારા એરોમેટિક જે પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયક એમાઇન છે, બરાબર? કયા કયા હતા? ધારો કે અહીંયા તો RNH2, બરાબર? અહીંયા બીજું હતું RNH, એની સાથે R, R N, અહીંયા પણ R અને અહીંયા પણ. એના તૃતીયક એમાઇન, આ દ્વિતીયક અને આ પ્રાથમિક. હવે અહીંયા તમે જોશો, અહીંયા તમે આવો એની સાથે એક કેટાયન જોડો, મતલબ H+ જોડો ત્યારે કેટાયન બનશે. એટલે આપણે લખી દીધું હતું H+ એવું, મારે સીધું લખું છું. અહીંયા પ્લસ થાય, અહીંયા પ્લસ થાય, પણ હાઇડ્રોજન કેટલા થઈ ગયા? 3. અહીંયા 2, અહીંયા 1 અને આવું બન્યું કેટાયન. તમે જ અહીંયા વિચારજો કે ભાઈ પાણી છે એ હાઇડ્રોજન સાથે છે, એ હાઇડ્રોજન બંધ બનાવે. તો અહીંયા તમે જોશો તો આ જે હાઇડ્રોજન છે, અહીંયા કેટલા હાઇડ્રોજન છે? 1, 2 અને 3 હાઇડ્રોજન છે. કેટલા હાઇડ્રોજન છે? 3. અહીંયા કેટલા હાઇડ્રોજન છે? 1 અને 2 હાઇડ્રોજન. અને અહીંયા કેટલા હાઇડ્રોજન છે? તો કે એક જ હાઇડ્રોજન છે. તો અહીંયા પાણીના અણુ આવે, તમે એની અંદર જેમ પાણી નાખો તો અહીંયા પાણીના અણુ કેટલા જોડાઈ જાય? તો ભાઈ અહીંયા એક H2O, અહીંયા H2O, અહીંયા પણ એક H2O. અહીંયા 3 જગ્યાએ હાઇડ્રોજન બંધ બને. પાણીના અણુ અહીંયા 3 જગ્યાએ જોડાય છે એટલે 3 બંધ બને. અહીંયા હાઇડ્રોજન 2 છે એટલે કેટલા પાણીના અણુ જોડાય છે? 2. અહીંયા કેટલા છે? 1 છે એટલે કેટલા જોડાય છે? 1 પાણીના અણુ. યાદ રાખજો, જેમ જેમ પાણીના અણુના વીંટળાવાની સંખ્યા વધે એમ એની સ્થિરતા વધે. સ્થિરતા વધે તો જે સ્થિર હોય એ વધારે બેઝિક ગણાય. તો અહીંયા ધ્યાન રાખજો, અહીંયા કયું સ્વરૂપની વાત કરી છે આપણે? જલીય સ્વરૂપમાં. તો અહીંયા 3 પાણીના અણુ વીંટળાના, અહીંયા 2, અહીંયા 1. જેટલા હાઇડ્રોજન હોય એટલા વીંટળાય. રેડી? તો સૌથી વધારે પાણીના અણુ કઈ જગ્યાએ વીંટળાના? તો કે ભાઈ જેની પાસે હાઇડ્રોજનની સંખ્યા વધારે હોય. તો સ્વાભાવિક છે, કોની પાસે છે? પ્રાથમિક પાસે. તો કહી શકાય કે જલીય માધ્યમમાં એનો ક્રમ કેવો છે? પ્રાથમિકમાં સૌથી વધારે, દ્વિતીયકમાં અને પછી તૃતીયકમાં. એટલે તમે છેતરાઈ ન જતા, આનું એક ધ્યાન રાખજો, બરાબર? નોટ ડાઉન કરી લેજો. કઈ અસરને કારણે, કઈ અસરને લીધે આ જોવા મળે? તો કે ભાઈ જલ યોજન, પાણી અણુ એની આસપાસ કેટલા વીંટળાય છે એના આધારે.
ખ્યાલ આવ્યો? હવે ત્રીજી અસર ભણવાની છે આપણે, એ છે અવકાશીય અવરોધ. કે ભાઈ અવકાશીય અવરોધ છે એ કઈ રીતે આને નડે છે. જેમ કે તમે મારી વાત અહીંયા એક ખાસ સમજી લેજો. જેમ કે પ્રાથમિક એમાઇન હતો, પ્રાથમિક એમાઇન એટલે RNH2, બરાબર? અહીંયા હું જોડું છું R તરીકે CH3. Ready? હજી એક બીજું લઈ લઉં છું, એક C2H5NH2, C2H5NH2. હજી એક લઈ લઉં C3H5NH2, બરાબર? હવે અહીં ધ્યાન આપો, અહીંયા એક મિથાઇલ સમૂહ છે, એ નાનો સમૂહ છે. અહીંયા ઇથાઇલ છે એનાથી મોટો, અને અહીંયા પ્રોપાઇલ છે એનાથી મોટો છે. હવે અહીં ધ્યાન આપો, હવે અહીંથી અહીંયા હાઇડ્રોજન છે એ જોડાવવું છે, H+ છે અહીંયા એને એન્ટર થવું છે, એને શું બનાવવું છે? ક્ષાર બનવો છે, NH3+, NH3+, NH3+ બનવું છે. અહીંયા H+ ને આવવામાં સરળતા રહેશે, અહીંયા સરળતા નહીં રહે. શા માટે? અહીંયા નાનો સમૂહ જોડાવાનો હોવાને કારણે H+ છે સરળતાથી દાખલ થઈ શકશે. જ્યારે અહીંયા ઇથાઇલ સમૂહ જોડાયેલો છે જે આની સાપેક્ષે કેવો છે? મોટો છે, અને અહીંયા H+ જોડાવાની શક્યતા છે ઓછી થાય, કારણ કે અહીંયા એને અવકાશી અવરોધ નડે છે. એને અહીંયા જોડાવવું તો છે, પણ એને અહીંયા આના કરતા અવરોધ કેવો છે? મોટો છે. હવે એની કમ્પેરિઝનમાં અહીંયા તમે જાઓ તો એની કરતા અવરોધ મોટો થઈ ગયો, તો અહીંયા જોડાવાની ક્ષમતા છે ઘટે. શું થાય? ઘટે. એટલે ઝડપથી ક્યાં જોડાઈ શકે? તો કે ભાઈ જેમાં અવકાશી અવરોધ ઓછો છે એમાં ઝડપથી જોડાઈ શકે. તો અહીંયા આપણે બે સંયોજનોના છે ક્રમ છે, આપણે આવી રીતે અવકાશી અવરોધને લઈને ભણવાના છે, ઇથાઇલ અને મિથાઇલનો. તો એ ક્રમ છે શું શીખીએ ચાલો. બે સંયોજનોના ક્રમ વિદ્યાર્થી મિત્રો પૂછે છે, એક ઇથાઇલ સંયોજનો અને મિથાઇલ સંયોજનો. મેં તમને વાત કરી ને કે ભાઈ સ્થિરતાનો ક્રમ. હવે અહીંયા ધ્યાન આપો, આપણે ત્રણ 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 અસર ભણી ગયા, એક ભાઈ પ્લસ આઈ અસર, અવકાશી અવરોધ અને એક જલયોજન. આ ત્રણ ઘટના છે એ એમાઇન સંયોજન બેઝિકતાની અંદર ફાળો ભજવે છે. તો આપણે અહીંયા એક સમજવાનું છે. અહીંયા મેં એક પ્રાથમિક એમાઇન લીધો છે. હવે પ્રાથમિક એમાઇનમાં જે R છે, એ R છે એ કયા તરીકે લેવામાં આવે, ધ્યાન આપજો. જો R છે અહીં NH2 સાથે જોડાયેલો R છે, એ એકવાર ઇથાઇલ સમૂહ જોડો અને એકવાર મિથાઇલ સમૂહ, એ બેયનો ક્રમ છે તમને જીનીટમાં બહુ વારંવાર પૂછે છે. એટલે તમારે અહીંયા જસ્ટ સમજી લેવાનું, સ્વીકારી લેવાનું છે કેમ આમ થયું, એના વિશે ડીપમાં ન પડતા. અધરવાઇઝ કે સાહેબ આવું આમ કેમ થયું, અમુક વસ્તુ છે તમારે સ્વીકારવી જ રહે, બરોબર? તો અહીંયા ધ્યાન આપો, જો અહીંયા આર તરીકે જો ઇથાઇલ સમૂહ જોડાયેલો હોય તો એની બેઝિકતાનો ક્રમ શું, એ ધ્યાન આપજો. ટ્રીક સ્વરૂપે યાદ રાખી લેજો કે 231. જો આર તરીકે તમને પૂછે કે ભાઈ ઇથાઇલ સંયોજનનો બેઝિકતાનો ક્રમ જણાવો, તો અહીંયા તમારે ધ્યાન રાખજો બેઝિકતાનો ક્રમ શું થાય કે સૌથી વધારે દ્વિતીય, તૃતીય અને પ્રાથમિક. અને અહીંયા યાદ રાખજો કે ભાઈ ઇથાઇલ સમૂહ જો આની સાથે જોડાયેલો હોય, NH2 સમૂહ સાથે ઇથાઇલ સમૂહ જોડાયેલો હોય તો એમાં સૌથી વધારે બેઝિક કોણ? દ્વિતીય, પછી કોણ? તૃતીય, અને પછી કોણ? પ્રાથમિક, અને છેલ્લે એમોનિયા. તો છે જ તે.
આ જે ક્રમ છે વિદ્યાર્થી મિત્રો બહુ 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 અગત્યનો છે અને બહુ પૂછાય પણ છે. અને 231 સ્વરૂપ એ તમારે એને યાદ રાખવા માટેની ટ્રીક છે. એવી રીતે જો મિથાઇલ સમૂહ એની સાથે જોડાયેલો હોય તો, જો મિથાઇલ સમૂહ જોડાયેલો હોય તો પણ એની અંદર ક્રમ યાદ રાખજો કે 213. યાદ રાખો, આ તમારું જે ઇથાઇલ સમૂહ છે એ મિથાઇલ કરતા મોટો છે, એટલે માટે આંકડો તમારે યાદ રાખવાનો 231 મોટો. રેડી? મિથાઇલ સમૂહ નાનો છે એટલે આંકડો યાદ રાખો 213 નાનો, આનાથી તો નાનો છે ને, એમ યાદ રાખજો. આ ટ્રીક સ્વરૂપે યાદ રાખજો મિત્રો, ભૂલાઈ ન જાય. જો ભૂલી ગયા તો કામ પૂરું, બરાબર? જો મિથાઇલ સમૂહ જોડાયેલો હોય તો એની અંદર દ્વિતીયક છે સૌથી વધારે હોય, પછી પ્રાથમિક અને છેલ્લે તૃતીયક, અને એમાઇન સંયોજન તમારું છે જ તે. તો આ રીતે એમાઇન સંયોજનની બેઝિકતા છે બે પરિબળને આપણે બે સંયોજનોમાં જોવાની હતી, એક ઇથાઇલમાં અને એક મિથાઇલમાં. અહીંયા તમારો આર તરીકે એકવાર C2H5 જોડાય તો એ તમારો પ્રાથમિક ગણાય, જો બે વાર જોડાય તો દ્વિતીયક અને ત્રણ વાર જોડાય તો તૃતીયક, એ તમને ખ્યાલ છે, બરાબર? તો આ તમારા બે સંયોજનના ક્રમ હતા. હવે આપણે જોયું હતું ભાઈ કે એમોનિયા કરતા એલિફેટિક એમાઇન સંયોજનો વધારે બેઝિક છે અને એરોમેટિક એમાઇન સંયોજનો ઓછા બેઝિક. હવે એરોમેટિક એમાઇન સંયોજનો શા માટે ઓછા બેઝિક છે એનું રીઝન સમજીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, શા માટે એમાઇન સંયોજનોમાં એરોમેટિક એમાઇન છે એ ઓછા બેઝિક છે એના વિશે થોડુંક સમજીએ. તમે અહીંયા જોશો કે એમાઇન સંયોજનોમાં એક બંધારણ દોર્યું છે એનિલિનનું. તમે જોશો એમાં થાય છે શું કે ભાઈ જે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે, આજે તમારું બેન્ઝીન રિંગ છે, એ બેન્ઝીન રિંગમાં જે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે એનું સ્થાનાંતરણ અહીંયા થાય, અહીંયા થાય એટલે કાર્બનની સંયોજકતા વધી જાય, વધી જાય એના એ જ સમયે અહીંનો જે દ્વિબંધ છે એ સ્થાનાંતરિત થઈ અહીંયા આવે, એટલે થાય શું, એના પર કેવો ચાર્જ આવે? માઇનસ, કારણ કે આ બંધના ઇલેક્ટ્રોન લઈને આવે છે. તો એ સમયે થાય શું, આ એકદમ અસ્થાયી થાય, અસ્થાયી એટલે સીધા જ બંધના ઇલેક્ટ્રોન અહીંયા આવે, તો આ બંધના ઇલેક્ટ્રોન ક્યાં આવે છે? આ કાર્બન ઉપર, એટલે એના પર શું આવ્યો? ઋણ વીજભાર. આ બંધના ઇલેક્ટ્રોન અહીંયા આપે તો આ બંધના ઇલેક્ટ્રોન અહીંયા એને સ્વાભાવિકપણે દેવા પડે. તો થાય શું કે ભાઈ એના પર ઋણ વીજભાર આવ્યો, તો ઋણ વીજભાર આવ્યો તો એ ઋણ વીજભાર છે એ એને અહીંયા આ જગ્યાએ સ્થાનાંતરિત કરે તો એની સંયોજકતા વધી જાય. તો એ જ સમયે આ દ્વિબંધના ઇલેક્ટ્રોન ક્યાં જતા રહે? પાછા નાઇટ્રોજન પાસે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મમાં ફરી જાય, બરાબર? તો એવી રીતે આ જે એનિલિન છે એના 1 2 3 4 અને 5 સંસ્પંદની બંધારણ શક્ય છે. તો જેમ સંસ્પંદની બંધારણ વધારે એમ સ્થાયીતા વધારે, આપણે ભણતા રહ્યા છીએ. હવે જો આ એનિલિન છે એની સાથે કોઈ H+ જોડાવા આવે અને જે કેટાયન બને, એનિલિનિયમ કેટાયન જેને આપણે કહીએ છીએ, આ તો એનિલિન જે કેટાયન બને છે એના સંસ્પંદન બંધારણો કેટલા થાય છે? તો જો અહીંયા એક સંસ્પંદન બંધારણ 1 અને આ સંસ્પંદન બંધારણ 2. અહીં ધનભાર છે એ ફરતો હોવાને કારણે એને બે પ્રકારના સંસ્પંદન બંધારણ શક્ય છે. તો અહીંયા એના સંસ્પંદન કેટલા બન્યા? જો આજે તમારો એનો ધનાયન બને છે H+ મેળવી અને જે ક્ષાર બને છે એનિલિન કેટાયન, એના સંસ્પંદન બંધારણ કેટલા? 2. જ્યારે એના મૂળ આલ્કાઇલ જે મૂળ એરોમેટિક ઘટક છે એના સંસ્પંદન બંધારણ કેટલા? 5. હમણાં તો કીધું છે કે જેના સંસ્પંદન બંધારણ વધારે હોય એ વધારે સ્થાયી. તો ભાઈ ઈ H+ મેળવી અને એના 5 માંથી 2 બંધારણ શા માટે કરે?
સમજાય છે મારી વાત? માટે આજે એનિલિનના અહીંયા જે કેટાયન બને છે એના બે સંસ્પંદન બંધારણ છે. અહીંયા એના જે માતૃ ઘટક જે એનિલિન છે એના 5 છે, માટે એ H+ મેળવવાનું વલણ ધરાવતું ન હોવાના કારણે એલિફેટિક એમાઇન કરતા એરોમેટિક એમાઇન સંયોજનનું બેઝિક લક્ષણ છે એ ઓછું છે. ખ્યાલ આવ્યો મેં તમને શા માટે કીધું? હા, બીજી એક અસર ખરી કે જો આ રિંગ સાથે કોઈ ઇલેક્ટ્રોન દાતા કે જે ઇલેક્ટ્રોનનું દાન કરે, જેવા કે OCH3 methyl સમૂહ જો જોડે તો એની બેઝિકતા શું થાય? જોડાય તો બેઝિકતા વધે. અને જો ઇલેક્ટ્રોન આકર્ષિત, હજી તો ઇલેક્ટ્રોન આકર્ષિત તો ખેંચવાવાળા જો કોઈ જોડાય, જેમ કે NO2 છે, COH છે, SO3H, તો એની બેઝિકતા ઘટે છે. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો આજે આપણે અહીંયા એમાઇન સંયોજન રાસાયણિક પ્રક્રિયાઓ વિશે અભ્યાસ કર્યો. વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરી દેજો અને મળીશું આપણે આવા અવનવા વીડિયો સાથે. આજે આપણે રાસાયણિક પ્રક્રિયા જોઈ છે, ભણીશું આગળનો જે સિલેબસ છે એ અન્ય લેક્ચરમાં. ત્યાં સુધી બાય બાય.